એ હલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. તીખી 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 ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. ગુંડલું એક રેડી થઈ ગયું છે. એક ભાખરી મસ્ત રીતે શેકાઈ રહી છે. જો ફ્રેન્ડ્સ, તાવડી ભાખરી હો પાછી, એ ઓરિજિનલ ઝાલાવાડી અમારી જાડી જાડી મસ્ત ફર્સ્ટ ક્લાસ. તેની સાથે છે મસ્ત ફર્સ્ટ ક્લાસ દૂધ કાંસાની થાળીમાં. તેની સાથે છે મસ્ત મજાના આથેલા વઢવાણી મરચાં. તેની સાથે છે મસ્ત ફર્સ્ટ ક્લાસ એવી ધાણા, ફુદીના, શિંગદાણા, બીકાજીની સેવ, પછી લસણ, આદુ, મરચાં, દહીં, આવું બધું નાખીને બનાવેલી મસ્ત ગ્રીન ચટણી. અને હવે આવશે થાળીમાં ભાખરી, તીખી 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 ભાખરી આવશે ફ્રેન્ડ્સ. તમે જુઓ, હજી ચડી રહી છે જોરદાર. અને તેને મસ્ત રીતે આપણે આ જામનગરનું જે જામ ખંભાળિયાનું, સોરી, જામ ખંભાળિયાનું જે ઘી આવે છે તેનાથી તેને ખાડા પાડીને લગાવીશું, ચોપડીશું અને પછી આપણે ગોળ સાથે તેને જમીશું. તો આ હા હા ફ્રેન્ડ્સ, શું શિયાળામાં મજા આવશે. તો હવે પહેલાં આપણે આપણી ભાખરી શેકી લઈએ અને ઘી લગાવી દઈએ. જો ફ્રેન્ડ્સ, એકદમ કડક એવી ભાખરી રેડી થઈ રહી છે. તો બે મિનિટ માટે હું શૂટિંગ બંધ કરી રહી છું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ જુઓ, મસ્ત મજાની કડક કડક તીખી તીખી તાવડી ભાખરી રેડી થઈ ગઈ છે. અને હવે આપણે બીજી ભાખરી પણ શેકી લેશું. અને હવે આપણે આ ભાખરીને ચોપડવાની છે, તો દૂધનો વાટકો થોડી વાર માટે સાઈડમાં લઈ લેશું. જો ફ્રેન્ડ્સ, અને તેને આપણે જામ ખંભાળિયાનું ભેંસનું જે ઘી લઈ આવ્યા છીએ તેનાથી આ હા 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 ખાડા પાડીને મસ્ત ચોપડી દેશું. જો ગોળે ભાણામાં આવી ગયો છે. વાહ ભાઈ વાહ, આવું દેશી જમવાનું સાંજે મળી જાય તો શાકની પણ જરૂર પડતી નથી. તો આવી જાઓ જીજ્ઞાબા કિચનમાં જમવા માટે. Welcome. એકદમ મસ્ત એવું જમવાનું રેડી થઈ ગયું છે. ભાખરીને થોડી સાઈડમાં કરીશું અને પાછો દૂધનો વાટકો ગોઠવી દેશું. તો અમારા પતિદેવનો આ પ્રિય ખોરાક છે, ફેવરિટ ખોરાક. તો હવે અમે તેમને જમાડી દઈશું.
તો ચાલો, ફરીથી મારા આવા બ્લોગ તમારે જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ તો તમારે કરવી જ પડશે. તો મારી ચેનલને ફરજિયાત સબસ્ક્રાઈબ કરજો, તો તમને જીજ્ઞા જિજ્ઞાબા કિચનમાં નવા બ્લોગ જોવા મળશે. તો ચલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી, bye bye and see you soon.